Audio Jungle.
આજે બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાવાનો છે, જેને લઈને દેશભરમાં ભગવાન રામની શોભાયાત્રાઓ નીકળી રહી છે. ત્યારે ગુજરાતમાં એક અણબનાવ બન્યો છે. મહેસાણાના ખેરાલુના હાટડિયામાં એકવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળી હતી. આ દરમિયાન શોભાયાત્રામાં બેલીમવાસ પહોંચી ત્યારે શોભાયાત્રા પર અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરાયો હતો, જેને લઈને મામલો બિચક્યો હતો. જોકે ઘટનાના પગલે તાત્કાલિક પોલીસનો કાફલો ઉતારી દેવાયો હતો. પોલીસે સ્થિતિ પર કાબુ મેળવી ટીયર ગેસના દસ જેટલા સેલ છોડ્યા હતા, જે બાદ સમગ્ર સ્થિતિ પર કાબુ મેળવાય મેળવ્યો હતો. શોભાયાત્રામાં ડીજે વગાડવા મુદ્દે હોબાળો થયો હતો. પથ્થરમારામાં કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા તે અંગેની કોઈ માહિતી મળી નથી. સ્થિતિ પર કાબુ મેળવવા માટે પોલીસે ટીયર ગેસના દસ જેટલા સેલ છોડવા પડ્યા હતા, જેને પગલે ભાગદોડ મચી ગઈ હતી. હાલમાં સમગ્ર જિલ્લામાંથી પોલીસનો કાફલો ઘટના સ્થળ પર ઉતારી દેવામાં આવ્યો છે. હાલ સ્થિતિ સંપૂર્ણ કાબૂમાં હોવાનું જણવાય જણાવાઈ રહ્યું છે. તો હાલ માટે આટલું જ રાખીએ છીએ. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલો બેલ આઇકન પ્રેસ કરજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન્સ મળતી રહે.